Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 1 જુલાઈ અને મંગળવાર. આઈએમડીએ જુલાઈ મહિના માટે વરસાદનું અનુમાન જાહેર કર્યું છે. આપણે તેનો નકશો સ્ક્રીન ઉપર જોઈશું. હવે મિત્રો, તેણે જે નકશો આપ્યો છે તેના કલર જોઈ લઈએ આપણે. ગુજરાત માટે જે લીલો કલર છે ત્યાં સામાન્ય વરસાદની શક્યતા છે. બ્લુ કલર છે ત્યાં સામાન્યથી વધુ વરસાદની શક્યતા છે. ઘાટો બ્લુ કલર ત્યાં સામાન્યથી ખૂબ વરસાદની શક્યતા છે અને પીળો કલર ત્યાં સામાન્યથી થોડા ઓછા વરસાદની શક્યતા છે. હવે મિત્રો, લીલો કલર તમે જુઓ, જે સામાન્ય વરસાદ એ પૂર્વ અને ઉત્તર પૂર્વ અને મધ્ય ગુજરાતના અમુક ભાગો અને કચ્છના અમુક ભાગો, એમાં સામાન્ય વરસાદ છે. પીળો કલર ઉત્તર કચ્છના અમુક ભાગો, પાકિસ્તાન બોર્ડર, ત્યાં ઓછો વરસાદ. આ જુલાઈ માટેનું પ્રેડિક્શન છે, પણ આપણે એને ફાઇનલ ગણી લેવાનું નથી મિત્રો. પછી ઘાટો બ્લુ જે છે તે દક્ષિણ ગુજરાતના અમુક ભાગમાં અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં છે. આ જુલાઈમાં સામાન્યથી વધુ વરસાદ રહેવાનું તારણ છે મિત્રો. આ તમે મેપ જ જોઈ લો. પછી આપણે જોઈશું કે આ પ્રિડિક્શન કેટલું અનુમાન સાચું પડે છે, ખોટું પડે છે. અને કચ્છના મિત્રો, જે પીળો કલર છે ત્યાંથી તમારે ગભરાવાની જરૂર નથી. તમારે આ રાઉન્ડમાં જ આઈએમડી સારો એવો વરસાદ બતાવી રહ્યો છે, એટલે કોઈ ડરાવવાની વાત નથી. આ એનો પ્રિડિક્શન છે જુલાઈ મહિનાનું, દર મહિને એનું અનુમાન જાહેર કરે છે. હવે આપણે તેને શું તેમના પ્રમુખે કીધું તે જોઈ લઈએ. દેશમાં જૂનમાં સામાન્ય કરતાં 9% વધુ વરસાદ પડ્યો બાદ જુલાઈમાં ભારતમાં સરેરાશથી વધુ ચોમાસાના વરસાદની થવાની સંભાવના છે, એમ હવામાન વિભાગના એક વરિષ્ઠ અધિકારીએ સોમવારે જણાવ્યું હતું. ભારતની લગભગ અડધી ખેતીલાયક જમીન સિંચાઈ માટે યોગ્ય નથી અને પાકના વિકાસ માટે વાર્ષિક જૂન સપ્ટેમ્બર વરસાદ પર આધાર રાખે છે. ભારતીય હવામાન વિભાગના ડિરેક્ટર જનરલ મૃત્યુંજય મહાપાત્રાએ જણાવ્યું હતું કે ઉત્તર પૂર્વી રાજ્યો અને દક્ષિણના રાજ્યો, તમિલનાડુ અને કેરળ સિવાયના તમામ પ્રદેશોમાં જુલાઈમાં 50 વર્ષની સરેરાશના 106%થી વધુ વરસાદ પડવાની સંભાવના છે. મહાપાત્રાના મતે સોયાબીન અને કપાસ ઉગાડતા રાજ્યો જેમ કે મહારાષ્ટ્ર, ગુજરાત અને મધ્યપ્રદેશના સરેરાશથી વધુ વરસાદ પડવાની શક્યતા છે. તેમજ ચોખા ઉગાડતા ઉત્તરી અને મોટાભાગના પૂર્વી રાજ્યોમાં પણ વરસાદ પડવાની શક્યતા છે વધુ.
ભારતમાં જૂન મહિનામાં લાંબા ગાળાની સરેરાશ કરતાં 9% વધુ વરસાદ પડ્યો છે, કારણ કે ચોમાસાએ સમગ્ર દેશને તેના સામાન્ય સમયપત્રક કરતાં 9 દિવસ વહેલા આવરી લીધો છે. ખેડૂતો સામાન્ય રીતે ચોમાસાના વરસાદના આગમન પછી ચોખા, મકાઈ, કપાસ, સોયાબીન અને શેરડી જેવા ઉનાળુ વાવેલા પાકોનું વાવેતર કરે છે. કૃષિ મંત્રાલયના આંકડા દર્શાવે છે કે સોમવારે ચોમાસાના વહેલા આગમન અને સરેરાશથી વધુ વરસાદને કારણે ખરીફ પાકનું વાવેતર ઝડપી બન્યું છે. ખેડૂતોએ સોમવાર સુધીમાં 262 લાખ હેક્ટરમાં વાવેતર કર્યું છે, જે ગયા વર્ષે સમાન સમયગાળા કરતાં 11% વધુ છે. 35 લાખ હેક્ટરમાં ડાંગરનું વાવેતર થયું છે, ગયા વર્ષે 24 લાખ હેક્ટર કરતાં વધુ છે. આગામી અઠવાડિયામાં વાવેતર વધુ વેગ પકડશે, કારણ કે તાજેતરના વરસાદથી જમીનમાં ભેજનું સ્તર સુધર્યું છે, એમ મુંબઈ સ્થિત એક વૈશ્વિક વેપાર ગૃહના ડીલરે જણાવ્યું હતું. ખરીફ પાક માટે જુલાઈમાં વરસાદ ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો ચોમાસું જુલાઈમાં વધારાનો વરસાદ પડે તો આપણે સારા પાકની અપેક્ષા રાખી શકીએ. દક્ષિણ પશ્ચિમ ચોમાસાએ 29 જૂને સમગ્ર દેશમાં તેના સામાન્ય સમયપત્રક કરતાં 9 દિવસ વહેલા પ્રવેશ કર્યો છે અને 2020માં 24 જૂને દેશભરમાં તેનો ફુલાવો પૂર્ણ કર્યા પછી છેલ્લા 5 વર્ષમાં સૌથી ઝડપી વરસાદ પડ્યો છે. દક્ષિણ પશ્ચિમ ચોમાસું 29 જૂન 2025ના રોજ રાજસ્થાન, પશ્ચિમ ઉત્તર પ્રદેશ, હરિયાણા અને દિલ્હીના બાકીના ભાગોને વધુ આગળ વધ્યું છે. આમ તેણે 8 જુલાઈની સામાન્ય તારીખની વિરુદ્ધ સમગ્ર દેશને આવરી લીધો છે. ભારતીય હવામાન વિભાગના વરિષ્ઠ વૈજ્ઞાનિક આર.કે. જેનમાનીએ જણાવ્યું હતું. જેનમાનીએ જણાવ્યું હતું કે છેલ્લા 25 વર્ષમાં જૂન મહિનામાં ફક્ત 6 વખત ચોમાસાએ સમગ્ર દેશને આવરી લીધો હતો. સૌથી પહેલાં 2013માં 16 જૂને વરસાદ પડ્યો હતો, જ્યારે આખા વર્ષ માટે મોસમી વરસાદ સામાન્ય કરતાં 106% હતો. હવામાન વિભાગે આ વર્ષે જૂન દરમિયાન ચોમાસાના વરસાદ સામાન્ય કરતાં 108% રહેવાની આગાહી કરી છે. ચેનલની માહિતી સારી લાગી હોય ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.